પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી સંચાલિત BAPS સ્વામીનારાયણ વિદ્યામંદિર Navsari ખાતે હાલમાં ગુજરાત બોર્ડ અંતર્ગત પ્લે ગ્રુપથી લઈને ધોરણ 8 સુધી અંગ્રેજી તથા ગુજરાતી ભાષામાં વર્ગો ચાલુ છે. દ્વિતીય સોપાન રૂપે ધોરણ 12 સુધીના અભ્યાસ માટે નવા શાળા ભવનનું નિર્માણ સંપન્ન થયેલ છે. વિદ્યાર્થીને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ, સનાતન સંસ્કૃતિના મૂલ્યો તેમજ કળા કૌશલ્યથી સર્વાંગ સંપન્ન બનાવે તેવા BAPS સ્વામીનારાયણ વિદ્યા મંદિરના આ દ્વિતીય ભવનના લોકાર્પણ ઉપક્રમે ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ સમારોહ શિક્ષણ, સંસ્કાર અને આધુનિકતાના સંગમ રૂપે ઉજવાશે. આ અદ્યતન શાળા ભવનનું લોકાર્પણ BAPS સંસ્થાના વિદ્વાન સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી તેમજ BAPS વરિષ્ઠ સંત પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામીના પાવન કર કમળો દ્વારા કરવામાં આવશે. આ લોકાર્પણ સમારોહનું વિશેષ આકર્ષણ રહેશે ગુજરાત અને દેશભરમાં લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલ તરીકે જાણીતા પ્રખ્યાત અભિનેતા શ્રી દિલીપભાઈ જોશીની ખાસ ઉપસ્થિતિ. દિલીપભાઈ જોશીની Navsari મુલાકાત માત્ર મનોરંજન પૂરતી નથી, પરંતુ શિક્ષણ અને સંસ્કાર સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ પ્રસંગે તેમની ઉપસ્થિતિ સમાજ માટે પ્રેરણારૂપ બનશે. તેમના વ્યક્તિત્વ, સાદગી અને પરિવાર મૂલ્યોને કારણે તેઓ તમામ વય જૂથમાં લોકપ્રિય છે, જેના કારણે આ કાર્યક્રમને વિશાળ જન સમર્થન મળવાની અપેક્ષા છે. અદ્યતન સુવિધા, સર્વોત્તમ શિક્ષણ તથા ઉચ્ચ સાંસ્કૃતિક મૂલ્યોના સંગમ સમાન BAPS સ્વામીનારાયણ વિદ્યા મંદિરના આ નૂતન ભવનનું નિર્માણ ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને વિશેષ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, રાધા કૃષ્ણ ભગવાનની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, ઉમાપતિ શંકર ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજનો એક મહાન સંકલ્પ છે કે આખો જે સંસાર એ પ્રશાંત, ધર્મવાન, સાધનાશીલ અને અધ્યાત્મ માર્ગે ચાલતા મનુષ્યથી યુક્ત થાય, તો એમની આવી વૈશ્વિક કલ્યાણની ભાવના, એના ભાગરૂપે જ આ એક વિદ્યા મંદિરનું નિર્માણ થયેલું છે. Navsari માં પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણા અને મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિથી આ રીતે સુંદર સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થયેલું છે. આ બધાને ખ્યાલ છે. તો આ મંદિર દ્વારા સુંદર આધ્યાત્મિક મૂલ્યોનું પ્રવર્તન થઈ રહેલું છે. આ જ કાર્યની વિશેષ પુષ્ટિ મળે અને બાળપણથી જ બાળકોની અંદર સારા સંસ્કારોનું સિંચન થાય એ માટે આ નૂતન BAPS સ્વામીનારાયણ વિદ્યા મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. હાલમાં ધોરણ 8મા સુધી અહીંયા ગુજરાત બોર્ડનો ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમનો અભ્યાસક્રમ ચાલુ છે. આગામી સોપાનની અંદર હવે જ્યારે નૂતન શાળા સંકુલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, એમાં ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે એક અલગ વિદ્યાભવનનું નિર્માણ કરવામાં આવેલું છે અને આ વિદ્યાભવનના લોકાર્પણ માટે BAPS સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી ખાસ પધારી રહ્યા છે અને સાથે સાથે ગુજરાતી સિરિયલોના લોકપ્રિય કલાકાર શ્રી જેઠાલાલ અર્થાત દિલીપભાઈ જોશી એ પણ ખાસ આપણા આમંત્રણને માન આપી અને Navsari ની જનતાને એ પોતાનું વક્તવ્ય આપવા માટે, પોતાને ઇન્ટરેક્શન આપવા માટે આવી રહ્યા છે. તો ખાસ Navsari ના ભાવિકજનો તમામને નમ્ર વિનંતી છે કે આવો ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાઈ રહ્યો છે, જેના દ્વારા હજારો લોકોને સુંદર પ્રેરણાઓ પ્રાપ્ત થશે. તો આ ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત રહેવા માટે તમામને BAPS વિદ્યા મંદિર પરિવાર, BAPS સ્વામીનારાયણ મંદિર પરિવાર હાર્દિક આમંત્રણ પાઠવે છે.
જેમ પૂજ્ય ડૉક્ટર પૂર્ણકામ સ્વામીજીએ જે આપણે સૌને વાત કરી એ પ્રમાણે આ ઇવેન્ટમાં ખાસ રજિસ્ટ્રેશન કરાવવું એ કમ્પલસરી છે, કારણ કે એનાથી આપણે સૌની સારી રીતે વ્યવસ્થા કરી શકીએ. તો એના માટે આ જે ઇવેન્ટ થશે તો એનું રજિસ્ટ્રેશન આપ સૌ કરાવી અને પછી આપણે સૌ મોબાઈલ દ્વારા એ રજિસ્ટ્રેશન આપ એનું કરાવી અને ત્યાર પછી જ આપણે સૌ આ સ્કૂલની અંદર પ્રવેશ પ્રાપ્ત કરી શકીશું.
Bureau report, NTC News, Navsari.